આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે રૂપિયા ચાર પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે માંડવી તાલુકાના વિવિધ ગામો ખાતેના આઠ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું અને માંડવીના દરેક ગામોમાં સંપૂર્ણ અને સર્વાંગી વિકાસ કરી રમણીય બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગારી રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે માંડવી તાલુકામાં વિવિધ ગામોમાં વિવિધ યોજના અંતર્ગત મંજૂર થયેલા ચાર પોઈન્ટ સડસઠ કરોડના આઠ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. વિકાસ કામોમાં રૂપિયા એંસી લાખનો ખર્ચે નોગામા ગામે મેઇન રોડથી નવા ફળિયા થઈ વડોદ બેધાના ગામને જોડતા રસ્તાનું કામ રૂપિયા એક પોઈન્ટ બાર કરોડના ખર્ચે, ચુડેલ ગામ સામરી મોરા ફળિયાથી ઉટવા પાટલ રસ્તે જોડાતો રસ્તો રૂપિયા સત્તર લાખને ખર્ચે પાટલ ઉટવા તથા ગ્રામ પંચાયત ધરો રૂપિયા નવ્વાણું લાખનો ખર્ચે ઉટવા પાટિયાથી ટીટોઈ જતા રસ્તાનું કામ રૂપિયા પચાસ લાખના ખર્ચે, પાતલ એપ્રોચ રોડ રૂપિયા પંચોતેર લાખના ખર્ચે, અરેટ ફળિયા રોડનું કામ મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ સડસઠ કરોડના આઠ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ કામોમાં સાકરિત થવાથી માંડવી તાલુકાના ગ્રામજનોને માળખાગત સુવિધામાં વધારો થશે. સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતના નિર્માણની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ગ્રામીણ ટ્રાઇબલ તાલુકામાં સરકારની યોજનાકીય સ્ટોલ દ્વારા નાગરિકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જાણકારી તેમજ લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી હતી.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓના સાચા અર્થમાં સન્માન કરવાનું જો કોઈ કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. ઝારખંડના આદિવાસીના ભગવાન કહી શકાય એવા બિરસા મુંડા ભગવાનના ખૂટી ગામથી આ યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો અને એ પણ તમે જોયું હશે, પંદરમી નવેમ્બર એટલે આદિવાસી ગૌરવ દિનની ઉજવણી કરતા હોય ને તે દિવસે આદિવાસી રાજ્યમાં જઈને આદિવાસીઓ સરકારની યોજનાઓથી વંચિત ન રહે, તમામ આદિવાસીઓને લાભ સરળતાથી મળે તે માટે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે માંડવી તાલુકાના આંબા ગામે આવી પહોંચી છે.
ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી બિરસા મુંડા તરીકે સરખાવે છે, શું કહેશો?
મેં પહેલાં પણ કહ્યું કે બિરસા મુંડા ભગવાનની તોલે બીજો કોઈ આદિવાસી આવી જ ન શકે, હોય જ ન શકે. બિરસા મુંડા ભગવાને જે પ્રવૃત્તિ કરી છે તેમાંની એક પણ પ્રવૃત્તિ એ ચેતર વસાવાએ કરી નથી. બિરસા મુંડાએ આઝાદીના ચડવૈયા હતા અને આઝાદીને લડત માટે પોતાને પ્રાણના આહુતિ આપી હતી અને તેને કારણે એ આદિવાસીઓના મસીહા ગણાયા છે. પણ ચેતર વસાવાએ એક પણ એમાંનું કામ કર્યું નથી. કહાં રાજા ભોજ ઓર કહાં ગાંગુ તેલી.
આજે કેટલા પ્રકારના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે?
આજે અમે લગભગ ટોટલ ચાર કરોડ ને અગિયાર લાખના માતબર જેટલી રકમ કહી શકાય તેમાં રોડ, રસ્તા, પંચાયત વિભાગ અને ઘણા બધા કામો અમે આજે ખાતમુહૂર્ત કર્યા છે. આવનારા દિવસોમાં પણ અમે હજી આના ખાતમુહૂર્તો કરવા તરફ આગળ જઈ રહ્યા છે.
આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રોહિતભાઈ માંડવી, તાલુકાના પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલ, શાસક પક્ષના નેતા મીનાક્ષીબેન ચૌધરી અને અન્ય વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.